ફર્સ્ટ ક્લાસ તેલ ઢોરા છે અર્જુન, એ પેલપા ઢોરાવાનું પાહું.
લઈ હે હાલ દે.
તો જોઈ શકો છો, આપણે અથાણું ને રોટલો ખાઈએ, મજા આવશે. મને તો પાણી ભરવા મળી સારું અથાણું જોઈને. તો welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જે જોવે એ મજામાં જ હોય. તો મિત્રો, અત્યારે સવારના વાગી ગયા છે લગભગ પોણા સાત અને અમે આવી ગયા છે મયુર કાકાના ખેતરમાં. આજે પાણી લેવાનું છે, એટલે અમે અહીંયા આવ્યા વહેલા સવારે ઉઠીને, તો અમને એક નજારો દેખાયો બહુ ખતરનાક. આમ નેચર એટલે સુપર નેચર, તમે જોવો ને મન ખુશ થઈ જાય. પણ મિત્રો, એના માટે એ નેચર જોવા માટે તમારે છે ને સવારમાં વહેલું ઉઠવું પડે. તો હું તમને બતાવું છું નેચર, સવારનું વહેલું નેચર આપણું કેવું હોય છે. તો જોઈ શકો છો તમે, ફર્સ્ટ ક્લાસ એકદમ ફેન્ટાસ્ટિક સુપર નેચર જોઈ લો. આ સવારની એકદમ આપણો આખો દિવસ સારો નીકળી જાય ને એવી એકદમ જોરદાર નજારો છે. તો આ નજારો તમે માણો એકવાર, બરાબર છે?
બતા દો નામ.
બરાબર છે. તો જોઈ લો, પાણી ચાલુ થઈ ગયું છે, ધારિયામાં જશે. લગભગ આખું આવું ખેતર પાર કરીને પેલા ખેતરમાં જવા દેવાનું, એટલે પાંચ મિનિટ જેટલી વાર તો લાગશે જ પાણી પકતા. તો ભાઈ, આપણે સુખનો સૂરજ ઉગાડવાનો છે, એટલે સુખનો સૂરજ ઉગાડવા માટે સૂરજના ઉગતા પહેલાં આપણે ઉઠવું પડે અને મહેનત કરવી પડે, બરાબર છે? તો આટલું જ કહેવા માગું છું કે સુખનો સૂરજ ઉગાડવો હોય તો પહેલાં એકદમ જીતોડ મહેનત કરવી પડે અને થોડો સપોર્ટ પણ જોઈએ. જે આપણી યુટ્યુબ ફેમિલી, આપણી ઇન્સ્ટા ફેમિલી જે પણ આપણને જોતી હોય, મારી જે ફેમિલી હોય એ આપણને સપોર્ટ આલે તો વહેલો આપણો સૂરજ ઉગી જાય, બરાબર છે? તો કન્ટિન્યુ. તો મિત્રો, અલ્પેશ તો બચારો ખાધા વગર જ આવે છે, ખાલી ચા એકલી પીધી હશે કદાચ, અને આપણે નાસ્તો કર્યો. અલ્પેશને બચારાને ખાધા વગર આવવું પડ્યું, કારણ કે પાવડો યાર ઉચકવાનો લાગે એમ, પાવડાનું કામ તો બહુ કાઠું પડે. શું કરીએ, અમારી થતું નહીં, બહુ થાય, અરે બહુ થાકી જવાય, બહુ દુખે શરીર, પણ શું કરીએ, કરવું પડે, કારણ કે આપણે પોતાના ખર્ચા પોતે પૂરા કરીએ, મા બાપ પર બોજ નહીં. હા, સપોર્ટ કરે મા બાપ, નો ડાઉટ, પણ હપુચું નહીં એમ. એટી ટ્વેન્ટી છે, વીસ ટકા આપણે મા બાપ જોડેથી લઈએ, એંસી ટકા આપણે આપણું પોતાનું કરીએ, બરાબર છે? અને બીજું કે તો મને એવું લાગી રહ્યું છે અંદરથી ફીલ કે મારી યુટ્યુબ ફેમિલી, મારી ઇન્સ્ટા ફેમિલીના જે હું ખેતીકામના અને એવા બ્લોગ બનાવું છું તો અમુકને ઇન્ટરેસ્ટ નહીં હોય જોવાનો, અમુકને કંટાળો આવતો હશે જોવાનો. કારણ કે ભાઈ મારા આખા દિવસનું કોમ જ મારું આ છે. એક તો હું વેલ્ડિંગનું કામ કરું અને બીજું ખેતીનું કામ કરું અને બીજું આપણું છે ફૂલ ટાઈમ યુટ્યુબ યુટ્યુબ બરાબર. તો મારી ચેનલ છે, આપણી ચેનલ છે યુટ્યુબ અરુણ લાઇફસ્ટાઈલ બ્લોગ. એટલે મારે મારું લાઈફસ્ટાઈલમાં મારી જે સવારથી મળીને સાંજ સુધીનું મારું જે બધું પ્રવૃત્તિ થાય એ જ મારે તમને બતાવવાની હોય, બરાબર. એટલે હું આખો દાડો ખેતરનું કામ કરું છું સવારથી લઈને આજે સવારમાં સાડા છથી લઈને કે સાંજે સુધી હું બધું આવું જ કામ કર્યા કરીશ. તો પછી હું બીજું કઈ રીતે હું એ કરું? તો તો પણ હું તમને કહું છું, મારી યુટ્યુબ ફેમિલીને કહું છું કે તમને આવા બ્લોગ જોવા ના ગમતા હોય તો કોમેન્ટમાં જણાવજો, બરાબર છે. તો આપણે પ્રેન્ક વિડીયો, આપણે ચેલેન્જ વિડીયો, પછી આપણે આઉટડોર બ્લોગ, બરાબર, ટ્રાવેલ બ્લોગ બધું આપણે તમને પ્રોવાઈડ કરીશું. તો થોડું કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો તમે કોમેન્ટ કરવાનું રાખો યાર, તમે કોઈ કોમેન્ટ કરતા નહીં, બરાબર છે. એટલે તમે કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે મારી ઓડિયન્સ કેટલી છે અને ક્યાંથી ક્યાંથી જુએ છે, કયા સ્ટેટ, કયા રાજ્યમાંથી જુએ છે, બરાબર છે. ઓબ્વિયસલી ગુજરાતથી જ હશે, પણ કયા જિલ્લામાં, કયા તાલુકામાંથી જોવે મને ખબર પડી જોઈએ ને, એટલા માટે, બરાબર છે. તો ફટાફટ વિડીયોને લાઈક કરો, પહેલાં વિડીયોને લાઈક કરો. એ પહેલાં જો અલ્પેશ બહાર બધે, અલ્પેશ બહાર બંધી જાય ને એ પહેલાં લાઈક કરી દો, બરાબર. અને કોમેન્ટ પણ તૈયારીમાં તૈયારીમાં કરી દો. ચલો તો મિત્રો સવાર સવારમાં આમ આમ નજારો બહુ ખતરનાક હોય, જોઈ શકો છો તમે, જોઈ લો. અને મિત્રો બીજી વાત આપણે કે આપણે જ્યારે પણ ગમે તે ખેતરમાં પાણી વાળવા જઈએ એટલે આવું ખેતરના માલિકે શેઠે ખાલી બે ત્રણ જણને કહ્યું હોય કે ભાઈ આપણે કાલે આ ખેતરમાં પાણી વાળવાનું છે, સવારમાં મોટર તમારે ચાલુ કરી દેવાની છે ને પાણી ખેતર ચાલુ થઈ જશે, બરાબર. પણ મને એ નહીં ખબર પડતી કે આ હારા બગલોન કોણ જઈને કહે આવે હે, વગર ઇન્વિટેશન વગર કહે મારા હાના આવી જ જાય હે પારીઓ તોડવા. મદદ કરતા હોય તોય સમજ્યા, પણ આ તો ખાવાનું ઉપરથી પારીઓ તોડવાની અને હેરાનગતિ કરવાની. જો વેચી જાય છે ને, જો જેમ પેલું પંચ ભેગો થયો હોય એમ જમવાનું થયું એમ, જો એક વામ ને એક વામ ને એક વામ ને એક વામ સ્વાગત કરવા રહ્યા લાગે આવે હર્ષો અને કોનફી ચીડાને બધું ન્યા કરે ને એમનું સ્વાગત કર્યા કરે ન્યા કર્યા કરે એટલે ખાઈ જાય આવે. એટલે આવું છે મિત્રો, શું કરીએ હવે બગલોને મારીએ છે અમને ત્યાં કારણ એક ઢેફું મારું ને ઢોહ લઈને ઢોહ પોરું કહી દઉં, પણ એવું ના કરાય, તો જીવ કહેવાય, એ એમના પેટ પાળવા માટે એ કરતા હોય, બરાબર છે મિત્રો. એટલે આપણા એવું ના થાય. હા ઉડાડીએ ખરા ને, પણ મારીએ તો નહીં યાર, એવું ખોટું આમ. સો બેટ. ચલો કન્ટિન્યુ. તો મિત્રો ધાર્યો હારો હેરાન કરે છે, પાણી બહુ લીકેજ થાય છે.
ફરી આવી જતા.
ધીરે ધીરે નાખીએ છીએ હું અલ્પેશભાઈ, બરાબર? પાણી રોકવાની કોશિશ કરીશું જેટલું બને એટલું. અને બીજું કે આપણે પાછળ જોઈ લો, સુરત દાદા છે, ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા, બરાબર? તાપ રહવાની આ મળી છે, પણ સુરત દાદાની ઉપર એક સરસ મજાનું આમ સર્કલ બન્યું છે, જોઈ લો, મેઘધનુષનું. એ થોડું થોડું આછું દેખાય છે, પણ તમે આમ એકદમ ઝીણી નજરથી જોશો ને તો દેખાઈ જશે. હું તમને બતાવું, બરાબર છે? જોઈ લો, એક છેક અહીંથી શરૂ થયું, અહીં રે નહીં રે નહીં રે નહીં રે નહીં રે નહીં, હા રે, એ એ આ રહી, જો અહીંથી અમરે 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 અહીં છે. સારું કમ કમનું બન્યું છે એ ખબર નહીં ને અલ્પા? આ ઝાકરના લીધે હશે. અલ્પા પણ એમના ફોનમાં થોડીક કેપ્ચિંગ કરે છે. સારું, સૂર્યના આજુબાજુ સર્કલ બની ગયું. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ તેલ ઢોરા છે અર્જુન. હા, એ પેલપા ઢોરાવાનું પાહું. તો જોઈ શકો છો, આપણે અથાણું ને રોટલો ખાઈએ, મજા આવશે. મને તો પાણી ભરવા મળી સારું અથાણું જોઈને. તો કન્ટિન્યુ રહેજો જો અલ્પા અલ્યા. તો ફાઇનલી મિત્રો આપણું પાણી પતી ગયું છે અને બધું બહાર બહાર બધું રેડી કરીને આપણે આવી ગયા છે ફાટલીવાળા કુએ, જ્યાં મોટર બંધ કરી ત્યાં, બરાબર? એટલે અર્જુન કાકાને મોટર બંધ કરીને અર્જુન મયુર કાકાને બાઇક પર ગતા રહ્યા ઘેર. દાડિયાની યાદ, મમ્મીની યાદ, એટલે મમ્મીને લેવા હું રહું છું, બરાબર છે? અને તમને એક વસ્તુ બતાવું, આપણે આનો વ્લોગ પહેલાં પણ આપણે યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી દીધો છે અને મને લાગે ત્યાં સુધી તમે જોઈ પણ લીધો છે. તો આ વસ્તુ અમે આ ચણા અમે પૂકેલા, જો હાલો, બહુ જબરજસ્ત ઉગ્યા છે, એક નંબર. જો સુપર ચણા થયા. આ વખત તો ચણા ખાવાની મજા જ છે. જો શું કરે લે, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
કશું ને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા રુદા, સબસ્ક્રાઈબ કરો એમ કહી દે, સબસ્ક્રાઈબ કરો એમ કહી દે, હેડ
કર દે કી દે.
બોલ બોલ ને. તો રુદો શરમાય છે યુવો, બરાબર? તો ફાઇનલી મિત્રો આવી ગયા છે પાછા મયુરવાના ખેતરમાં. ત્રણ વાગી ગયા, હવે દોઢ વાગી દેખાભાઈ ખેતરમાં પણ નાખ ખાતા નાખીને આવ્યા, પણ વ્લોગ ના ઉતારી શક્યો કારણ કે ઉતાવળ હતી એટલે, બરાબર? અને જો પેલા બેન મેં ખાતાની કોથળી ચડાવી દીધી અને આપણે આવી ગયા પાણી બોટલ ને તગારી લઈને, બરાબર છે? હા, તો હવે ફટાફટ ખાતર પતાવી દઈએ ને પછી ઘેર જઈને કંઈક કામકાજ થાય. ધારિયામાં હજુ પાણી છે જો. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે રવિવાર છે એટલે ખાસ આપણા માતાજીનો મેલડીમાંનો રવિવાર ગણાય છે અને એમાંય પાછું આપણે ખુખાર મેલડીના ભક્ત હોય, ભાવિક ભક્ત હોય તો આજે માતાજીને રજ કરાય, કારણ કે ખેતરના કામ હોવાથી આપણે ખુખાર મેલડી બહાર જતા જઈ નહીં શક્યા, એટલે આપણે માતાજીની દિલથી ઘરેથી જ આપણે એ કરી શકીએ, બરાબર છે. તો એના માટે જોઈ લો, ફર્સ્ટ ક્લાસ આપણે માતાજીના મંદિરે બેઠા, દીવાબત્તી કરી દીધી, અગરબત્તી કરી દીધી. તો અહીંયા આપણે બ્લોગને એન્ડ કરી છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો અને લાઈક તો જરૂર કરી દેજો, બરાબર છે. આજના માટે આટલું જ. કાલે મળીએ નવા ટોપિક, નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત, જય ખુખાર મેલડી, રામમાળી. હા, good night and take care.